હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જોઈજો. સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. આજે અત્યારે અમે રોડ ઉપર જતા હતા તો કિંજલ કિંજલ ભારી ગઈ છે ફાલુંદો, તો એને ખાવાના છે એટલે અમે આવી ગયા છીએ ફાલુંદો લેવા. તો તમે હાલો, તમે જોઈ શકો. હાલો જો, આ ફાલુંદો છે મસ્ત. આ હર્ષદભાઈ છે. કિંજલ બોલ. હા, એને ફાલુંદો ખાવા છે. આ ફાલુંદો જા ભાઈ અત્યારે ઓર્ડર આપી દીધો છે ભાઈ, ફાલુંદો ફાલુંદો ખાય લે છે. મને તો બોલતા નથી આવડતું ફાલુંદો. હાલો કાંઈ વાંધો નહીં, બન્યા રહેજો વિડીયામાં. આપણે જવાનું છે ફાલુંદો લઈને આગળ ઘરે. એના હાટું પણ ખાઈએ છીનો મસ્ત મજાનો. જો કિંજલ બોલ કાક ફાલુંદો.
એક જ છે, એક જ બધી.
એને શરમ લાગે છે કે અહીંયા રોડ મેં વિડીયો ઉતારા. કઈ નહીં, બન્યા રહેજો. હાલો વિડીયો ચાલો, પાર્સલ તો કરી લીધો છે. ફાલુંદો બહુ મસ્ત મજાનો છે ફાલુંદો, બન્યા રહેજો.
આ લીધી.
હાલો મિત્રો, હવે આવી ગયા છીએ ઘરે અને ફાલુંદો લાવ્યા છીએ. ફાલુંદો કે કિંજલ ને રિહાણી છે ને રોડ ઉપર, એટલે ફાલુંદો લાવ્યા અમે. ફાલુંદો લાવ્યા છીએ બધા, કિંજલ, જાગુ, બાલુભાઈ, કવિબેન, હર્ષદભાઈ બધા. જો ફાલુંદો કાઢ્યો છે,
એક બોરમાં ધરાઈ ગયા એવડું બોર છે.
મસ્ત મજાનો. અને બોર પણ લાવ્યા હતા, બહુ મસ્ત બધાના બોર છે.
આ નીચે રાખજો. આલે કઈ બે નીચે રાખજો.
જો હાલો હાલો, અત્યારે ફાલુંદો કાઢે એટલે ખાવા બેસી જાય. બહુ મસ્ત ફાલુંદો છે.
હાલો બસ હવે મારે એક જ
અલે અલે સીનું.
અને અમે રોડ ઉપર આવતા હતા તો કિંજલ રિહાણી કે મારે ફાલુંદો ખાવો, ફાલુંદો ખાવો.
પાનું
મેં કીધું હાલો ફાલુંદો લઈ લઈએ. જો અત્યારે ફાલુંદો લીધો તો કિંજલ કેવું મોઢું કરે,
જાય તું ભાઈ કે
એને ફાલુંદો ખાવો. અરે ચીના આવી જાય, તારો વિડીયો ચાલુ છે, આવી જા.
પાંચસો નો એટલે
કઈ દે કેમ છો, મજામાં? હાલો ફાલુંદો ખાવા કે પાણી નહીં, ફાલુંદો ખાવા. હાલો કે
કઈ ખાવા
ખાવા લો.
ફાલુંદો ખાવા, બહુ મસ્ત ફાલુંદો બન્યો છે.
વિડિયો ચાલુ છે ખાવા.
ખાવો.
ભલે વિડિયો ચાલુ.
હાલો જો ફાલુંદો બતાવી.
શીનો હાલ તો આ બતાય તો ભાઈ જાગો કે ના ખાય, આ ખાઈ જાય.
ભાઈ મસ્ત મજાનો ફાલુંદો ફાલુંદો.
ઓલું છે અંદર આઈસ્ક્રીમ.
એ બાપા,
બાલુભાઈ જો ખાય છે ફાલુંદો.
ઓ
હમ.
હાલ લે.
જો જાગુ, જો જાગુ
એ ઉભે ડીશ બોલી
ખાવ, પછી મારા ભાઈને વિડીયો મોકલો ફાલુંદો.
લે
મસ્ત મજાનો ફાલુંદો.
આ બે આવડે.
લાવો લાવો, હાલો ફાલુંદો.
તને થમથી નથી દીધી. આ હું લેતા ભાઈ થમથી.
ચીના ચીના ભાઈ, વિડીયો વિડીયો ચાલુ છે ચીના ભાઈ.
ખાઓ ખાઓ.
ધરાઈ ગયા લે વગર ફાલું.
એ અમને તો કોક કયો જાગુ
હવે એ શું કર્યું બધું?
તમાર ના
જાગુ ઊંઘમાંથી જાગ્યા છે, એ હુતા હતા. અમે બરાબર ગયા હતા બહાર, એટલે મેં કીધું હાલો ફાલુંદો લઈ જઈએ, એટલે બધા ખાઈ.
તું આ
ચીના ચીના ચીનો ભાઈ નહીં જોવે, કેમ કે એ ફાલુંદામાં પીડ્યો છે અત્યારે.
લઈ લેતા.
હા હા, ટેસ્ટ સારો છે.
હાલે આ હારી સારી છે.
મસ્તનું છે ને.
આ દીદી હાલે કે આ રાહુલ દીદી દીદી.
જો અત્યારે દાંત કાઢે છે બધા, કાંઈક વાત કરી છે પણ હવે એ ભૂલાઈ ગઈ. જો આય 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 અહીં જો બધાને દાંત ચડે અત્યારે.
જાગો વે ગયા.
તારો કા બોલે કે
અમે અમીરોને ખબર છે.
ક્યાં ગયા ક્યાં ગયા તા અમીરભાઈ?
અમે ગયા તા એ લચ્છી પીવા ગયા તા. જો એ બાપા એ બાપા,
આવો યાર.
હે અમીરભાઈ, ક્યાં ગયા તા?
હા જો મસ્ત મજાનું, કેમ કે નીચે ઢોળાય એટલે આમ પીવાનું હોય. હમ હમ હમ
એટલે
બહુ મજા આવે,
બહુ મજા.
મસ્ત.
આમ પી, આમ આમ રાખીને પી.
શીનું કેવી મજા આવે?
આ છે સીનો, આ સીનો
આ દીપક.
આમ આમ રાખી એમાં પીવાય. શું તારો મરા
કેમ લાગે તને? મસ્ત.
એક નંબર.
જાગુ તમને કેવું લાગ્યું? એક નંબર. ભાઈ તને કેવું લાગ્યું?
મસ્ત મસ્ત હે.
તમને
મસ્ત.
બેન તને? હાલો મસ્ત મજાનું.
સમજી બધા.
મસ્ત ટેસ્ટ સારો છે. ક્યાં મારા?
હાલો ખાઈ લઈએ હવે, નકર પછી મારી વાંહે કઈ નહીં રે, ગાડી કિંજલ લેવા જ મળી છે એ તો. હમ
હા.
હું ને કિંજલ બે પાર્ટનરમાં છીએ. આ બધા બબે થઈ ગયા, બબે બબે, અને ભાઈએ એકલાય લીધું. હાલો સીનુભાઈ ફાલુન તો ખાઈ લીધો છે. હવે બોલ, આમ જો એને ટાઈટ લાગે, ફાલુન તો ખાઈને ટાઈટ લાગે. સીના બોલ તો
ખાઈ ખાઈ લીધું.
ખાઈ લીધું?
હા,
એમ કરતા એમ કરતા બહુ મસ્ત હશે.
બહુ મસ્ત આવ્યા.
આમ કર આમ.
જો આ પછી સિલા દે શીખડાવે.
હું તો વાહ, ઉડી જવું છે.
ટાઈટ લાગી? ઓટી જવું છે. આ નિરાતે ખાવ, નિરાતે નિરાતે. અમારે એટલું રાખો કા
કોને આવે?
એમાંય રિહાણા હતા આજ તો ફાળું તો.
તો તો મેકી દેવાય ફાંદોને ફાલુંડો ફાલુંડી.
હું હું છે ફાલું તો
હા
ખાધો?
આ
આયા જો ફાલું તો ખાઈ ને.
કે આ કે આ જરાય ગઈ.
ના, એટલે ખોટો નથી.
ભાઈને તો ખૂટતો નથી. આ જાગુ કે હા, એ કેવડો મોટો ફાલુદો હોય છે.
હા, બહુ લાગે, બહુ લાગે માં.
અને અહીંયા તો ફાલુદો કઈ ટાઈટ લાગે. જો અહીંયા ટાઈટ ચડી ત્યાં ફાલુદો ખાતો જો. ને અહીંયા તો મનમાં નથી, અહીંયા તો કે બે ફાલુંદા વયા જાય તો ખબર ન પડે.
ભરાઈ ગયા.
જો અહીંયા
એ તો એ તો
એને અને આ તો બે હું ત્રણ હોય તો વયા જાય એમ છે.
માણા નીચે આ અમે આવ્યો ત્યારે અમે જેવું આ
બાકી ખાવા
શાંતુ બોલ્યા હતા કે હે વિડીયોમાં ધોકાઈ નાખી તને ઈ કે ઠીક ઠીક ઈ કે હવે મને ખાવા જા.
ઉપર મને ખબર જોવાની.
મને હેઠળ ખવડાવી દીધો. કાંઈ નહીં. જો ધરાણા હવે
એ બોર.
એક નંબર લાગે, એક નંબર.
હજુ તો બોર ખાવાનો છે.
મંગલી લઈને
ધાગુ ના કાંઈક થઈ ગયો લાગે એ કે હા છે કે.
ભરાઈ ગયું તો પેટ ભરાઈ ગયું,
સીના તને
મારે જાય ગયું.
પેટ ભરાઈ ગયું કે.
તું ધરાઈ ગયા.
હા હા.
કાંઈ નહીં, હાલો એ હવે આપણે વીડિયો કરી નાખીએ એન્ડ. મજા આવી ફાલુંદો ખાધો. જો અમારો વીડિયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બને રહીજો વિડીયામાં.
ખાઈને ન ખાલી લેવાય, ત્રણ ગ્લાસ
ભલે આવ્યા.
આવા નવા વીડિયો જોવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
લાવ્યો તો પેટ ભરાઈ જાય. ખાધેલું હોય ને એમાં ખાઈને ભેગું થાય.
Take you, bye.